કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આગામી દિવસોમાં આવનાર મુસ્લિમ સમાજના તહેવાર નિમિત્તે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી વડોદરા શહેરના ઝોન ત્રણ વિસ્તારના પાણીગેટ, વાડી, મકરપુરા તેમજ કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારના મુસ્લિમ સમાજના તાજિયાના પરવાનેદારો સાથે વડોદરા શહેરના પાણીગેટ સાયબર ક્રાઇમ ઓફિસના પાંચમા માળે તાજિયાના પરવાનેદારો સાથે આજે એક મિટિંગનું આયોજન ડીસીપી ઝોન ત્રણના લીના પાટીલ મેડમની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં તાજિયાના સ્થાપના વખતના રૂટ અને વિસર્જન વખતના રૂટ બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે તાજિયાના આયોજકો અને પોલીસના ઇન્ચાર્જ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો રિપોર્ટ.
વડોદરા શહેરના ઝોન ત્રણ વિસ્તારના વાડી, પાણીગેટ, મકરપુરા, માંજલપુરા અને કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી તાજિયાના તહેવાર નિમિત્તે જે ઉજવાવા જઈ રહ્યો છે, એમાં તાજિયાની સ્થાપના બાબતે અને વિસર્જનના રૂટ બાબતે આજે મિટિંગ કરવામાં આવી, જેમાં તાજિયાના આયોજકો અને પોલીસના થાણા ઇન્ચાર્જો સાથે આ મિટિંગ લેવામાં આવી છે. જેમાં તાજિયા જ્યારે બેસશે, કયા ચાંદ ઉપર બેસશે, એમનો શું રૂટ હશે અને કયા પ્રકારની વ્યવસ્થા કરવી છે અને એમની શું જરૂરિયાતો છે અલગ અલગ ડિપાર્ટમેન્ટ પાસેથી, એ માહિતી મેળવવામાં આવી અને સાથે સાથે એમને સમજ કરવામાં આવી કે જે પણ તાજિયા આવશે તો એની સ્થાપના વખતે પોલીસને મંજૂરી લેવાની રહેશે અને જાણ કરવાની રહેશે અને વિસર્જન વખતે પણ મંજૂરી મેળવવાની રહેશે, જેથી વહીવટી તંત્ર તરફથી એ બાબતે તકેદારી રાખીને બંદોબસ્ત રાખવામાં આવે અને આ આખો તહેવાર છે એ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય.
આજ અમે અહીંયા આગળ ઝોન થ્રી સાહેબ લીના પાટીલ સાહેબે જે મિટિંગ કરેલી હતી હમણાં આજે, જે અમે આજે લીના પાટીલ સાહેબને અમે રિક્વેસ્ટ કરી છે કે જે માંડવી રોડ ઉપર જે ઝંડા લાગેલા છે, જે બાવીસ જૂનથી લાગેલા છે, એ કે ગણતર ના થાય એના લીધે અમે રિક્વેસ્ટ કરી છે કે સડી ગયા છે તો આપણે કાઢી લેવા સારું. બીજું કે આપણે અહીંયા આગળ ખોદકામનું કામ ચાલુ છે પાણી ગેટ પાસે, તો તે બહુ રોડ સાંકડું છે, એના લીધે એ મેડમને અમે એ પણ કહી દીધેલું છે. મેડમે કીધું કે સારું, અમે બધું કરી લઈશું. એ બધું અમે રજૂઆત કરેલી, બરાબર. મારું નામ સાહિદ શેખ, વાડી જહાંગીરપુરાથી આવ્યો છું ને વાડી જહાંગીરપુરા તાજિયા કમિટીનો પ્રમુખ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।